હોય, કોંગ્રેસ હોય, દરેક નેતાઓ અહીંયા ઉપસ્થિત છે. એ બહુ સારી વાત કહેવાય કે સમાજના લીધે પક્ષ જોયો નથી એમણે, પણ સમાજનું કામ છે, સમાજ માટે આવે છે, એટલે બહુ સારી વાત કહેવાય. એમને આપણે તાલીઓથી વધાવી લઈએ. ને બીજી વસ્તુ ભાઈ, અમારો મેઇન વિષય ગાવાનો છે, બરાબર? ગઈએ ને તો ખાઈશું ચોથી અમે.
લાખ રૂપિયાની વાત.
અને ઘણા બધા અમુક એવા બધા કહેતા હોય છે મને કે ભાઈ, તમે કે સમાજને બગાડો છો ગીતો ગઈ ગઈ. તો મેં કીધું, ભાઈ, કુમાર શાનુ હશે, કુમાર શાનુ, તો તમે એને શું કહેશો? શું કહેશો તમે એને? ભાષણ આપી એમ કહેશો તમે? હા, એ તો ગીત જ ગાવાનું છે ને. ઇન્ડિયન આઇડલ એક સરસ મજાનો સંગીતનો કાર્યક્રમ આવે છે ટીવી પર, આખો પરિવાર બેસીને જોતો હોય છે. એમાં નાના નાના બાળકોનું સુંદર મજાનું ટેલેન્ટ હોય, જેઓ સુંદર મજાના લવ સોંગ ગાતા હોય, તો એનો મતલબ એ થઈ ગયો કે આ છોકરાઓ સમાજને બગાડે છે? ના, એ એમનું ટેલેન્ટ છે ભાઈ. બધાને પોતપોતાની ક્ષેત્રમાં પોતપોતાનું ટેલેન્ટ હોય છે. એટલે કોઈ એવું કહેતો હોય કે વિક્રમ ઠાકોર એના સમાજને બગાડે છે, તો હોમી સાથે આવીને મને કહી જાય. પીઠ પાછળ કોઈ કહેતો હતો એ શું કામ કહે છે એમ કહો. મેં ક્યારે સમાજનો બગાડ્યો, ખોટા માર્ગે, ગેરમાર્ગે દોર્યો, તમે કહો મને પહેલા. ને એવું હોય તો પછી ગાવાનું છોડી દઉં, બીજું કરું, પિક્ચર બનાવવાનું છોડી દઉં, શું કરું કયો? એટલે એવું નથી કે ભાઈ દરેક પ્રકારના ગીતો મેં બનાવ્યા છે ભાઈ. મા બાપ ઉપર ગીતો બનાવે છે, સમાજના માટે ગીતો બનાવે છે, બેન માટે ગીત બનાવે છે, ભાઈ માટે ગીત બનાવે છે, મા માટે ગીત બનાવે છે, ડગલે ને પગલે ખેડૂતો માટે ગીત બનાવે છે. તો એ લોકોને એ નહીં દેખાતું. ખેડૂત એક રક્ષક જેવી પિક્ચર આ લોકોને નહીં દેખાતી. જોઈ છે પિક્ચર? જોજો તમે એકવાર, મા બાપના આશીર્વાદ જોજો તમે. અમે પિક્ચરમાં પણ કેવા સંદેશ આપીએ છીએ. ખેડૂત એક રક્ષક એ પિક્ચરમાં બાપ, એની જોડે 2-3 વીઘા જમીન હોય છે ને એની પરિસ્થિતિ એટલી ખરાબ હોય છે, એટલે એ વખતે બાપ કહે છે એના દીકરાને કે ભાઈ, હું તને ભણાવી શકું કે ભાઈ દીકરીને ભણાવી શકું, એટલી જ મારી પરિસ્થિતિ છે. અને બાપ સમજાવે છે દીકરાને કે ભાઈ, જો દીકરી ભણશે ને તો ભવિષ્યમાં એ કોઈ નોકરી કરતી હશે, કોઈ સારી પોસ્ટ ઉપર હશે, સાસરી જશે, એને કોઈ દુઃખ પડશે તો એ પોતાના પગ ઉપર ઊભી રહેશે. એવી વાત ખેડૂત એક રક્ષકમાં દીકરીને ભણાવવાની વાત અમે લોકો કરીએ છીએ, તો એ લોકોને આ બધું નહીં દેખાતું. એમને ખાલી દેખાય કે સમાજનો ગેરમાર્ગે દોરે છે. ગેરમાર્ગે દોરવાની વાત હોય તો હું શેખ સોમનાથથી એટલા માટે આવ્યો છું અહીંયા. હું શું કામ આવ્યો છું અહીંયા? ત્યાં વિધાનસભામાં અમુક જ કલાકારોના સન્માન આપ્યું, બરાબર? તો એ ખાલી મારા માટે હું ઊભો રહ્યો તો એ વખતે હું દરેક સમાજના કલાકારો માટે ઊભો રહ્યો હતો ને, એ વખતે મુદ્દો ઉઠાવ્યો તો એ વખતે મેં મારા માટે ઉઠાવ્યો તો મેં મુદ્દો મારા સન્માન લેવું હતું. ઘણા લોકો કહે પેલો રાજકારણમાં આવ્યો તો 2007માં આવી ગયો હોય હું, જ્યારે મોદી સાહેબે મને ઓફર કરી હતી. એટલે બધી ખોટી ખોટી વાતો ના કરશો. તમે જે કરો તમે કરો, સમાજની વાત કરો, સમાજ આગળ કેવી રીતે આવે એની વાત કરો. તો વધારે કંઈ કહેતો નથી, પણ બસ એટલું જ કહીશ. ખાસ અમારા આપણા સમયમાં તો બહુ ઓછા લોકો ભણ્યા, આપણો સમાજ બહુ ઓછો ભણ્યો. અત્યારે તો બહુ ઘણો બધો આગળ છે અને બહુ સારું શિક્ષણ મેળવી શકે છે. અને દરેકને એક જ વિનંતી કરીશ કે ભાઈ, તમે તમારા દીકરા દીકરીને ભણાવો. પ્રોગ્રામ હોય, પ્રોગ્રામ જોવો, વાંધો નહીં. મારો એક પ્રોગ્રામ હતો, એના બીજા દિવસે બોર્ડની પરીક્ષા હતી, તો મેં પ્રોગ્રામ કેન્સલ કર્યો હતો કે હું ભાઈ પ્રોગ્રામ નહીં કરું, છોકરાઓની પરીક્ષા આવશે. એટલે ખાલી પૈસા માટે પ્રોગ્રામ નહીં કરતા એ લોકો. અને અમે સમાજના માટે ઘણું બધું કર્યું છે અને આગળ પણ કરતા રહીશું. અને બધા સમાજના મોટા નેતાઓ, આગેવાનોની પણ સલાહ લઈશું કે ભાઈ, અમે યુવાન કેવી રીતે સમાજને મદદરૂપ થઈ શકીએ, અમે એવું જે શું કરીએ કે જેનાથી સમાજ અમારા કારણે અમે જે કહીએ એ પ્રમાણે આગળ આવે, તો એમની પણ અમે સલાહ લઈએ છીએ. અહીંયા બળદેવજી હોય, ભરતજી હોય, રામજીભાઈ હોય, અભયસિંહ હોય, દરેકની સલાહ પણ લઈએ છીએ અમે. અને આગળ શું કરવું સમાજ માટે. અને બીજી એક વાત, ઘણા બધા અમુક ફોટા વાયરલ થયા હતા જે શંકરભાઈ જોડે હોય કે સીએમ જોડે હોય કે ગમે તે જોડે હોય, તો મારો કહેવાનો મતલબ એક જ છે કે મને એ વખતે બોલાયો હતો તો હું ફક્ત ને ફક્ત સમાજના સારા કામ માટે હું ત્યાં ગયો હતો. એમણે શું કામ મને બોલાવ્યો છે એ જોવા હું ગયો હતો, કોઈ ત્યાં મારું સ્વાગત કરાવવા નહોતો ગયો. એ વખત પણ મેં રજૂઆત કરી હતી, શંકરભાઈને રજૂઆત કરી, સીએમ સાહેબને પણ રજૂઆત કરી હતી. અને મારી સાથે તારક ઠાકોર બહુ સારું ઓબીસી વર્ગીકરણનો મુદ્દો લઈને એને પણ હું મારી જોડે લઈ ગયો હતો. એટલે હું કોઈ રાજકારણમાં જોડાવા માટે નહોતો ગયો ત્યાં. કોઈને એવું લાગતું હોય કે ભાઈ, આ તો જઈને બેસી ગયો અને પેલા જોડે ફોટા પડાય. મેં મારી પોસ્ટમાં, મારી ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં બી જોજો, કોઈ નેતા સાથેનો મારો ફોટો નહીં હોય, કારણ કે મારા માટે તો ભાજપ એટલું છે અને કોંગ્રેસ એટલું છે, બરાબર? જેમ અત્યારે સમાજ માટે બંને પક્ષના નેતાઓ અહીંયા ઉપસ્થિત છે. કેમ છે? સમાજ માટે છે ને? તો એ જ રીતે મારે કંઈક વાત લઈ જવું તો જે ચાલુ સરકાર હશે એને જ મારે કહેવાનું હોય ને. મારા સમાજની વાત લઈને જવું હોય, કોઈ કલાકારની વાત લઈને જવું હોય તો કોને કહું? જે ચાલુ સરકાર હોય એને કહેવાની હોય ને. ને એના માટે હું ગયો હતો અને ઘણી બધી ચર્ચાઓ કરી અને એ વિશે ઘણું બધું હું વિચારી રહ્યો છું. કલાકારો માટે એસોસિએશન બનાવી રહ્યો છું, સાથે હું ટ્રસ્ટ બનાવી રહ્યો છું, જેના કારણે દરેક સમાજના કોઈ પણ કલાકાર હોય કે કોઈ ગરીબ દીકરા દીકરી હોય, એમને કેવી રીતે ભણાવવા, એમને શિક્ષણમાં કેવી રીતે આગળ આવે, એના માટે પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને ટૂંક સમયમાં રજિસ્ટ્રેશન પણ થઈ જશે, ત્યારે લાઈવ આવીને અથવા તો એ રીતે તમને જણાવીશ કે આ રીતે અમારું ટ્રસ્ટ બની ગયું છે અને કલાકારોનું એસોસિએશન બની ગયું છે અને દરેક કલાકારને મફતમાં એમાં હું જોડાવાનો છું દરેકને. એટલે ટૂંક સમયમાં એ પણ થવાનું છે. અને એ બધું શેના માટે કરું છું? મારા માટે નથી કરતું, સમાજ માટે કરું છું ને, કલાકારો માટે કરું છું. એટલે બસ વધારે કંઈ વાત કરવી નથી. જાગો ઠાકોરો જાગો. આખા વર્ષોથી મારા બધા આગેવાનો કઈ કઈ થાક્યા, હજુ અમે કહીએ છીએ, પણ જાગ્યા તો શું આમ જોવા જઈએ તો, પણ હજુ તો 50% જ જાગ્યા છો. હવે આટલા વર્ષોથી કઈ કઈ થાક્યા, બળદેવજી પણ ઘણું બધું તમને કીધું. એટલે જાગો, હજુ જાગવાની જરૂર છે. શિક્ષણના માર્ગે તમારે વધારે એમાં ધ્યાન આપવાનું છે, કારણ કે આપણો સમાજ જો કોઈ બીજા સમાજ સાથે ખભે ખભો મિલાઈને ચાલુ હશે તો એને પહેલાં સૌથી પહેલાં શિક્ષણ અપનાવવું પડશે. શિક્ષણ અપનાવશો તો જ આપણે બીજા સમાજની સાથે ખભે ખભો મિલાવીને ચાલી શકીશું અને એના કારણે એ થશે તો જ આપણા સમાજમાં કુરિવાજો નહીં આવે, જેમ કે બાળ લગ્ન છે એવા તથા જે વ્યસનો છે એ પણ ઓછા થશે. પણ આ તો શું, નાનો હોય ત્યાંથી પરણાવી દીધો હોય. અભયસિંહ મારા ખ્યાલથી વાત હું ગાડીમાં તો હું હોભળતો તો તમે બોલતા હતા. એટલે દીકરો કે દીકરીઓ ન હોય, નાનો હોય એટલે પરણાવી દો તમે, એટલે ભણવાનું તો છોડી જ દે પહેલી વસ્તુ. ને એમાં પાછું ભય મોટો થાય ને એટલે હું કે ખબર છે નહીં ગમતું. એટલે ભાઈ તારા ડોહાએ લાખો રૂપિયા ખર્ચો કરી દેવું કરીને તને પરણાવ્યો તો હવે કે નહીં ગમતી, એટલે છૂટા છેડા એનો ખર્ચો, એટલે પાછી બીજી તો લાંબી જ છે પાછી. બોલો, ભણવાનું તો નોમ જ નહીં આમાં તો હો, ભણવું નહીં, બીજું બૈરું લાગવું છે, ફરીથી પાછું બાપાનો ખર્ચો, બીજો વીઘો ગીરવી મૂકીને પાછું પરણાવવાને ફુલાર કરાવવાના. તો વિનંતી છે કે ભાઈ આવું બધું આપણા કુરિવાજો આપણા સમાજમાં થાય છે, તો વિનંતી કે ભાઈ આપણા દીકરા કે દીકરા મોટા થાય, પોતાના પગ ઉપર ઊભા રહે અને દીકરો 21 વર્ષનો અને દીકરી 18 વર્ષની થાય ત્યારે જ એમના લગ્ન કરાવો, તો જ એ લોકો ભણી પણ શકશે અને તમે ભણાવી પણ શકશો. બસ વધારે કંઈ કહેવું નથી અત્યારે પાછું.